Wonderful SR ક્રિએશનમાં આપ સર્વેનું સ્વાગત છે. આજે આપણે જોઈશું વટ સાવિત્રી વ્રત કથા મહાત્મય. મિત્રો, વિડીયો પસંદ આવે તો લાઈક, શેર અને જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરશો. આ વ્રત જેઠ સુદ તેરસથી કરવામાં આવે છે અને પૂનમના દિવસે પૂર્ણ કરવામાં આવે છે. પ્રથમ બે દિવસના ઉપવાસ ફળાહાર કરીને કરવામાં આવે છે અને ત્રીજો ઉપવાસ નકોરડો કરવામાં આવે છે. પછી વડનું પૂજન કરીને વડને પાણી પાવામાં આવે છે. કાચા સૂતરના તાતણા વીંટીને એની પ્રદક્ષિણા કરવામાં આવે છે. આ વ્રત પતિના આયુષ્ય માટે કરવામાં આવે છે. અશ્વપતિ નામના એક રાજા હતા. આ રાજાને ડોમ ડોમ સાહેબી, પણ એક જ વાતનું દુઃખ, અને તે એ કે એમને સંતાન ન હતું. રાજાએ તો સંતાન પ્રાપ્ત કરવા માટે તપ શરૂ કર્યું. એમણે તો સાવિત્રી દેવીની આરાધના કરવા માંડી. રાજાએ તો ખૂબ જ આકરું તપ કર્યું એટલે એમની સાવિત્રી દેવી પ્રસન્ન થાય છે અને સાવિત્રી દેવી કહે છે, બોલ રાજન, તારે શું જોઈએ છે? માતાજી, મારે બીજું તો કાંઈ જોઈતું નથી, મને એક દીકરો આપો એટલે ઘણું. રાજા, તારા નસીબમાં દીકરાનું સુખ લખેલું નથી, એટલે મેં તને વચન આપ્યું છે, તેથી દીકરાના બદલે દીકરી થશે. નામ તમે મારા નામ ઉપરથી સાવિત્રી પાડજો. આમ કહીને માતાજી તો અંતર્ધ્યાન થઈ ગયા. થોડા વખત પછી રાણીને તો દિવસ રહ્યા અને સમય જતા રાણીએ ખૂબ જ સુંદર કુંવરીને જન્મ આપ્યો. માતાની સૂચના મુજબ આ કુંવરીનું નામ સાવિત્રી પાડ્યું. સાવિત્રી તો પરી જેવી રૂપાળી, જાણે રૂપ રૂપનો અંબાર. સાવિત્રી તો મોટી થવા લાગી. રાત્રે ન વધે એટલી દિવસે વધે અને દિવસે ન વધે એટલી રાત્રે વધે. એમ કરતા કરતા તો ઉંમર લાયક થઈ ગઈ. રાજાએ તો એને ભણાવી ગણાવી બધી વિદ્યામાં પારંગત બનાવી. સમય જતા રાજકુમારો એને જોવા માટે આવવા લાગ્યા, પણ સૌ એમની આગળ વામણા લાગવા માંડ્યા, એટલે કોઈ હા પાડતું નથી. એવામાં નારદજી એક દિવસ ત્યાં આગળ આવી ચડે છે. રાજાએ એમનું ભાવભીનું સ્વાગત કર્યું અને પછી રાજા કહે છે, પધારો મુનિવર, આપ તો મને પાવન કર્યા. કહો, આપ આજ્ઞા ફરમાવો. નારદજી કહે છે, મહારાજ, આપ રાજકુંવરીને પરણાવતા કેમ નથી? રાજકુંવરીને અનુકૂળ આવે એવો રાજકુમાર કોઈ મળે એટલે તેને પરણાવી દો ને. એવામાં સાવિત્રી ત્યાં આવી પહોંચે છે.
એટલે નારદજીએ સાવિત્રીને પૂછ્યું, સાવિત્રી, તને કોઈ રાજકુમાર પસંદ પડે છે કે નહીં? ભગવાન ધુમત્સેનનું રાજ તેના દુશ્મનોએ પડાવી લીધું, આથી તે જંગલમાં આશ્રમ બાંધીને રહે છે. તે અને તેના પત્ની અંધ છે. એમની સત્યવાન નામનો પુત્ર છે. હું એને મનથી વરી ચૂકી છું. સાવિત્રીની આ વાત સાંભળ્યા પછી નારદજીને કાંઈ જ બોલવા પણ રહ્યું નહીં, પણ થોડી વાર વિચાર કરી બોલ્યા, સાવિત્રી, તે પસંદગી તો સારી કરી છે. સત્યવાન ખરેખર રૂપ અને ગુણનો ભંડાર છે, પરંતુ પરંતુ શું? પરંતુ એમનું આયુષ્ય ખૂબ જ ટૂંકું છે. માત્ર એક જ વર્ષનું તેમનું આયુષ્ય છે. આ સાંભળીને રાજાની ઉપર તો જાણે દુઃખના ડુંગરા તૂટી પડ્યા. રાજાએ અને રાણીએ સાવિત્રીને બીજો પતિ પસંદ કરવા માટે વિનંતી કરી. ખૂબ ખૂબ સમજાવી, પરંતુ સાવિત્રી ન માની તે ન જ માની. હવે તો રાજા પણ સાવિત્રીને સમજાવી સમજાવીને થાકી ગયા અને નારદજીની પણ ધીરજ ખૂટી ગઈ. એટલે નારદજી રાજાની રજા લઈને ચાલતા થયા. રાજા તો જંગલમાં આવેલા ધુમત્સેનના આશ્રમે ગયા. ધુમત્સેન એક ઝાડ નીચે બેઠા છે. રાજા અશ્વપતિ એમને પ્રણામ કરીને એમની પાસે બેઠા. પણ રાજા ધુમત્સેન તો અંધ હતા, એટલે એ જોઈ શકે તેમ હતું નહીં. રાજા અશ્વપતિએ સાવિત્રીના સગપણની વાત રાજા ધુમત્સેનને કરી. આ વાત સાંભળીને અંધ રાજા ધુમત્સેનને તો ભારે નવાઈ લાગી. ધુમત્સેન કહે, રાજા અશ્વપતિ, આપ જાણો છો કે હું તો વૃદ્ધ અને અંધ છું. વળી હું તો રાજ્ય વગરનો રાજા છું. હું અને મારો દીકરો સત્યવાન બંને આ જંગલમાં આશ્રમ બાંધીને રહીએ છીએ. તમારી દીકરી તો રાજકુમારી છે. હાથે કરીને આ જંગલના દુઃખો શા માટે સહન કરવા તૈયાર થઈ છે? મહારાજ, સાવિત્રી પોતાની બાબતમાં અડગ છે, તો ભલે એની પાછળ પણ ઈશ્વરનો કોઈ શુભ આશય હશે. આપ જરૂર આ લગ્ન કરો, મને મંજૂર છે. અને સાવિત્રીના લગ્ન ધામધૂમથી સત્યવાન સાથે કરવામાં આવે છે. કન્યાદાનમાં સાવિત્રીને તેના પિતાએ ઘણી બધી ચીજવસ્તુઓ આપી અને ધન પણ પુષ્કળ આપ્યું. આ આશ્રમમાં સત્યવાન, તેના પિતા અને સાવિત્રી બધા રહેવા લાગ્યા. નારદ મુનિ કહી ગયા હતા એટલે સાવિત્રીએ વટ સાવિત્રીનું વ્રત શરૂ કર્યું. આ વ્રત ત્રણ દિવસ ચાલ્યું અને ચોથે દિવસે પૂરું થયું. નારદ મુનિના કહેવા પ્રમાણે સત્યવાનના મૃત્યુ આડા હવે ત્રણ દિવસ બાકી રહ્યા હતા. જેમ જેમ સત્યવાનની મૃત્યુની ઘડી નજીક આવવા લાગી તેમ તેમ સાવિત્રી વધુ ને વધુ અડગ થવા લાગી. અંતે ચોથો અને છેલ્લો દિવસ આવી પહોંચ્યો. એ દિવસે સાવિત્રીએ સાવિત્રી દેવીનું ધ્યાન ધર્યું. પછી બંને જણા તૈયાર થયા. ખભે કુહાડી લઈ વનમાં લાકડા કાપવા માટે સત્યવાન અને સાવિત્રી આશ્રમ છોડીને રવાના થયા. પોતે જાણતી હતી કે આજે પોતાના સ્વામીનું મોત છે એટલે તે સત્યવાનને જરાય અળગો મૂકવા ઈચ્છતી ન હતી. બાકી એને કહી શકાય એમ તો હતું જ નહીં. સત્યવાન અને સાવિત્રી લાકડા કાપવા માટે સૂકા ઝાડનું ઠૂઠું શોધવા જંગલમાં આમ તેમ ખૂબ ફર્યા, પણ કશું મળ્યું નહીં. એટલે થાક ખાવા માટે એક ઝાડ નીચે બેઠા. થોડી વાર પછી તેઓ ઊભા થયા અને નજીકમાં આવેલા એક ઠૂઠા ઝાડ ઉપર સત્યવાન કુહાડો ઉગામવા ગયો ત્યાં એને આંખે અંધારા આવવા લાગ્યા. એ એકદમ ધ્રુજવા લાગ્યો અને નીચે પડી ગયો. સાવિત્રી સત્યવાનનું માથું ખોળામાં લઈને બેઠી અને એના ઉપર હાથ ફેરવવા માંડી. એવામાં બીક લાગે એવા બિહામણા યમરાજા ત્યાં આવી ચડે છે. સાવિત્રી કહે છે, આપ કોણ? હું યમરાજા છું. શા માટે આવ્યા છો? તારા પતિનો જીવ લેવા. સાંભળ્યું છે કે મૃત્યુલોકના માનવીનો જીવ લેવા માટે તો આપના દૂતો આવે છે, પછી આપ જાતે કેમ આવ્યા? સત્યવાન સાચો અને સદાચારી પુરુષ છે, એના પ્રાણ દૂત હરી શકે એમ નથી. માટે આમ કહી યમરાજાએ સત્યવાનના પ્રાણ હરી લીધા અને યમરાજા ચાલવા લાગ્યા. સાવિત્રીએ સત્યવાનનું શબ નીચે મૂક્યું અને વિલાપ કરતી કરતી યમરાજાની પાછળ પાછળ જવા લાગી. એના વિલાપથી આખું જંગલ ધ્રુજી ઉઠ્યું. યમરાજા કહે, બેટી, તું વિલાપ કરતી કરતી શા માટે પાછળ આવે છે? તું પાછી જા, માનવીની હદ પૂરી થઈ ગઈ. યમરાજા, મારી શ્રદ્ધા અને સંકલ્પ બંને અડગ છે. જ્યાં મારા પતિ ત્યાં હું. સાત ડગલા સાથે ચાલનારને મિત્રનો અધિકાર મળે છે. હું તો આપની સાથે ઘણા ડગલા ચાલી છું, એટલે આપ મારા મિત્ર બન્યા છો. મારો પતિવ્રતા ધર્મ પાળતા આપ મને કઈ રીતે રોકી શકશો? આ સાંભળી યમરાજા તો થીજી ગયા. યમરાજા કહે, બેટી, તારા પતિના જીવન સિવાય ગમે તે વરદાન માંગી લે. મારા સસરાનો અંધાપો દૂર કરો અને સૂર્ય જેવી તેજસ્વી આંખો આપો. તથાસ્તુ, પણ હવે પાછી વળ. શા માટે? મારે તો મારા પતિ સાથે ચાલવું છે. બેટી, તારી વાણી, નમ્રતા અને ધર્મથી હું મુગ્ધ બન્યો છું, માટે સત્યવાનના જીવન સિવાય બીજું જે માગવું હોય તે માગી લે. મારા સસરાનું ગયેલું રાજ્ય પાછું અપાવો અને મારા સ્વામી આપના ધર્મને લીધે મારો ત્યાગ ન કરે એવું વરદાન આપો. તથાસ્તુ, પણ હવે પાછી જા. આપ તો સૌને નિયમમાં રાખો છો અને મને શા માટે નિયમ વિરુદ્ધ જવાનું કહો છો? શું મારા પતિ સાથે આવવાનો મારો નિયમ નથી? સાવિત્રી, તારી તર્કબુદ્ધિ વાણીએ તો મને જ વચનથી બાંધી લીધો છે. તારા પતિના જીવન સિવાય ગમે તે માગી લે. મારા પિતા અશ્વપતિ છે, એમને એકેય પુત્ર નથી. મને સો પુત્ર થાય એવું વરદાન આપો. તથાસ્તુ, પણ હવે પાછી વળ. પણ યમરાજા, હું કેવી રીતે પાછી વળું? મારા પતિ વગર મને સો પુત્ર કેવી રીતે થાય? અને સતી સ્ત્રીને તો એક જ પતિ હોય છે.
સાવિત્રી, તે તો ખરેખર તારી બુદ્ધિ ચાતુરી અને તર્કયુક્ત વાણીથી મને હરાવ્યો છે. તથાસ્તુ, જા, તને તારો પતિ પાછો આપું છું અને એને ચારસો વર્ષનું આયુષ્ય પણ આપું છું. આમ યમરાજા ખાલી હાથે પાછા જાય છે. સત્યવાન જીવતો થયો ને સાવિત્રી સુખી થઈ. વટ સાવિત્રીનું વ્રત સાવિત્રીને જેવું ફળ્યું તેવું સૌને ફળજો. આ કથા વાંચનાર અને સાંભળનારને પણ ફળજો. મિત્રો, વિડીયો પસંદ આવે તો લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરશો. આભાર.